પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કાળઝાળ ગરમી વચ્ચે અમૃત સમાન ઠંડી છાશ તેમજ ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાધનપુર વિસ્તારની અંદર અત્યારે 45 ડિગ્રી જેવી ગરમી હોય અને લગ્નગાળો પણ હોય તેવા સમયે મોટી સંખ્યામાં લોકો એસટી બસ સ્ટેન્ડ ખાતે મુસાફરી કરવા માટે આવતા હોય છે. તેવા સમયે લોકોને ગરમીની અંદર ઠંડક મળી રહે તેને ધ્યાનમાં રાખીને ગોસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. લોકોને ગરમી વચ્ચે અમૃત સમાન છાશ પીવડાવવામાં આવી હતી, ત્યારે મોટી સંખ્યામાં મુસાફરોએ આ ઠંડી છાશ પીને ઠંડક અનુભવી હતી. આ પ્રસંગે ગોસ્વામી મનુપુરી, અશોકપુરી, મહેશપુરી, નિલેશપુરી, કુલદીપપુરી, ચેતનપુરી, મનસુખપુરી, ધીરુપુરી, સતીશ ભારતી અને બિપિનપુરી તેમજ ગોસ્વામી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને છાશ અને ઠંડા પાણીનું વિતરણ કર્યું હતું.
પાછો રાખવાનો. બે લઈ લો, એક વાર, બે વાર, ત્રણ વાર, જે પીવો એ પીવો.
હા, કોઈ વાંધો નહીં. સાસ પીવો ભે.
તમ તાર મેલે જવા તો ભરી જાય. નહીં પછી મેળ આવતો.
સાસ પીવો ભે.
બીજી વાર, બીજી વાર પીવો નહીં, પાલો લાવજો.
આવો નયનભાઈ જોશી.
બે વાર પીવો, ત્રણ વાર પીવો, પણ એનો પાલો પાછો. ગ્લાસ લઈ લો, આગળ જતો રહો.
યુવા મિત્ર મંડળ દ્વારા છાશ અને પાણીનું અમે કેમ્પ રાખેલો હતો બસ સ્ટેશનની અંદર અને ખૂબ લોકોએ લાભ લીધો છે અને આવી ઝરહળતી ગરમીની અંદર અવશ્ય કેમ્પ કરવા જરૂરી છે. માટે અમે બધા મિત્રોએ સાથે મળી અને અમે એક નાનું કેમ્પનું આયોજન કર્યું અને એનાથી ખૂબ લોકોએ છાશ અને પાણીની મજા માણી અને ઝરહળતી ગરમીની અંદર છાશ અને પાણી ખૂબ લોકોએ પીધું અને એનો અમે લાભ લીધો અને આવો નવો અમારે અમુક અમુક કાર્ય અમે કરતા રહેશું એવું અમારું માનવું છે.
શું નામ?
મારું નામ ગોસ્વામી અશોકપુરી, લક્ષ્મણપુરી, શેરગઢ.
રાધનપુર બસ સ્ટેન્ડ ખાતે ગોસ્વામી યુવક મિત્ર મંડળ દ્વારા ઠંડી છાશ અને પાણીના કેમ્પનું આયોજન કરેલ છે. સરસ મજાનું આયોજન છે. આ એક મહિના પહેલાં પણ આયોજન કર્યું હતું મિત્ર મંડળ દ્વારા, આજે પણ આયોજન કર્યું છે. 800 લીટર જેટલી છાશનું વિતરણ થયું છે, 40 બોટલ જેટલું પાણીનું ગયું છે. રાહતદારીઓને કેમ્પમાં લાભ લેવા વિનંતી.
શું નામ તમારું?
મારું નામ ગોસ્વામી મનુપુરી ચમનપુરી, રહેવાનું રાધનપુર.